જય માતાજી મિત્રો, આજે આપણે આપણા ઘરે જેટલા ઝાડવાની છે બધું દેખાડવાના છે. વિડીયોમાં બનાવ્યો અને હમણાં જ આપણે આપણા વિડીયોને લાઈક કરી નાખો. આપણે તમને દેખાડીએ આપણા ઘરે કેટલા ઝાડવાનું છે, કેટલા ઝાડવા, કેટલી જાતનું. આપણે હું નવીન નવીન લાવતા જ રહીએ એટલે હાલો ફટાફટ તમને દેખાડું. જો ફાઇનલી આપણે પહેલાં તો તમે આગલા બ્લોગમાં જોયું છે એક આવડવા ઝાડવું છે. આ શું છે એનું મને નામ તો નથી આવડતું, પણ આ રીતનું છે. અહીંયા કણે આપણે એક આસોપાલો છે, તે સિવાયનું આ છે આપણો આંબો, અને આનું તમારે નામ કોમેન્ટ કરવાનું છે. તે પછી અહીંયા કણે આપણે મગફળીનો એક છોડ થઈ ગયો છે. તે સિવાય આ છે આપણે જામફળી, જેમાં જામફળ થઈ ગયા છે, તમને દેખાડી દઉં. તે પછી આપણે આ રહ્યું છે જાસૂદ, આ જે મોટી ડાળ રહી એની છે. જો ફાઇનલી આપણે ફૂલડા પણ થઈ ગયા છે મસ્ત. ને આ છે જામફળી અને એના ભેગી ચરોઠી છે આપણે. જો તમે ચરોઠી કદાચ સિટીમાં રહેતા હોય તો ન જોયું હોય તો આપણે એક એનું પાકી ગયેલું ફળ એટલે એટલે કે આ રીતની શીંગું લઈ લઈશું. તમને ખોલીને દેખાડીશ ચરોઠી કઈ ટાઈપની હોય. જો આ ચરોઠીની આપણે સિંગ છે, આ રીતની ચરોઠી થાય છે. આ રીતની આમાં સરોઠી થાય છે આપણે. લાલ છે આપણી પાસે. આપણે ધોરી સરોઠી થાય એનું બી ગોતી, પણ હજી આપણે ઝીડું નથી. બાકી આ આપણે સરોઠીનું ઝાડ છે. તે સિવાય આ અને આનું નામ પણ કોમેન્ટ કરવાનું છે તમારે. તે પછી આમાં આપણે ભેગી આ રહી લીંબુડી છે, જેમાં લીંબુ તો હજી આવ્યા નથી આપણે, કેમ કે હાવ નાનો છોડવો છે એટલે. પછી આનું પણ તમારે નામ કોમેન્ટ કરવાનું છે. પછી આ એક અલગ ટાઈપનું છે ડેકોરેશન માટેનું. આમાં આપણે ફૂલડા થાય છે ઝીણા ઝીણા આ પ્રકારના નાના નાના. અત્યારે તો જો કે ફૂલડા નથી, બાકી અહીંયા જામુડો થઈ ગયો છે મસ્તીનો. આ છે આપણું આ છે આપણું ગુલાબનું, એટલે કે આમાં ગુલાબ થાય છે. તે સિવાયની આ જે તમને રાંધવા જેવી દેખાય વેલ, એમાં આપણે આ રીતના ફૂલડા થાય છે. જો આ રીતના, અને બારો માસ થાય, એવું નહીં કે એક જ સિઝન. જો આ રીતના આમાં ફૂલડા થાય છે, દેખાડી દો તમને. જો કેટલા બધા ફૂલડા થયા છે. જાસૂદમાં આપણે એક જ ફૂલડું થયું છે, બીજા થાય છે પણ છોકરાને એવી રીતે આવતો એટલે તોડી જાય છે. બાકી અહીંયા કણે આપણે ગંગા માતાની સુભી છે અને બહાર પણ કેટલાય ઝાડવા છે આપણે, એનો પણ આપણે એક સીન લઈ લઈશું. ફટાફટ હેલા જઈ બહાર.
અમે બહાર પણ ફૂલડા જોઈ લીધા છે. આપણે એ બજારમાં આપણે જે ઓટા જેવું બનાવેલ છે એમાં રાખેલા છે. બાકી આમાં આપણે આજે બે પટ્ટી કાઢી આપણે સ્ટુડિયોમાં લઈ જઈને રિપેરિંગ કરવાની છે. કંઈક કારણે ચાલુ નથી. એ સિવાયની આપણે આ એક પટ્ટી પણ બંધ થઈ ગયેલી છે. આ રહી જે અહીંયા કણ રાખેલી હતી, પણ આપણે ચેકિંગ આવ્યું હતું ઈવડાએ બધું તોડી નાખ્યું છે. આવું ન કરવું જોઈએ ને. આ તો અમે મોરા માણા કાંઈ ન બોલી. બાકી અહીંયા કણ આપણે વીજળીની ચોરી કરતા એ માટેનું ચેકિંગ આવ્યું હતું. બધું આ બધું મારું ડેકોરેશન હતું, વીખી નાખ્યું. બાકી તમને જામફળ દેખાડી દઉં. જો.